હાંસોટ તાલુકામાં ખેડૂતોના પાકને અતિવૃષ્ટિના કારણે થયેલ નુકસાનનું વળતર ચૂકવવા માટે ફાર્મર પ્રોડ્યુસર કંપની દ્વારા હાંસોટ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ચાલુ વર્ષે બે હજાર ચોવીસ પચીસ દરમિયાન અતિ ભારે વરસાદના કારણે હાંસોટ તાલુકાના ખેડૂતોના પાક જેવા કે ડાંગર, કપાસ, શાકભાજીને મોટા પ્રમાણમાં નુકસાન થયેલ હોય અને ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો હોવાથી ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે. તેના કારણે આજરોજ હાંસોટ તાલુકા ફાર્મર પ્રોડ્યુસર કંપની લિમિટેડ દ્વારા હાંસોટ મામલતદાર રાજન વસાવાને રજૂઆત કરી જગતના તાત કહેવાતા ખેડૂતોને એમના પાકમાં ગયેલ નુકસાનીનું ગયા વર્ષનું અને હાલમાં થયેલ નુકસાનીનું અમારી ભીખનું નહીં પણ અમારા હકનું યોગ્ય વળતર સરકાર દ્વારા ચૂકવવામાં આવે તેવી માંગણી કરતું આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આજરોજ અમે હાંસોટ તાલુકા એફપીઓ થ્રુ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. તો એમાં અમારે એ રજૂઆત છે કે હાલની પરિસ્થિતિમાં જોઈએ છે ત્યારે સતત ને સતત વરસાદ વરસી રહ્યો છે અને એનાથી હાંસોટ તાલુકાના જે ખેડૂતોને દરેક પાકની અંદર કપાસ છે, ડાંગર છે અને શાકભાજીની અંદર જે પણ મોટા પાયે નુકસાન થયું છે, તો અમે એની રજૂઆત કરવા આવ્યા છીએ કે સરકાર વળતર જાહેરાત કરે અને જે ખેડૂતોને નુકસાન થયું છે તો એને થોડો લાભ મળે, તો ખેડૂતો જગતનો જે તાજ છે એ ફરીથી નવા પાક માટે એને જો કંઈ સહાય મળે તો એ ફરીથી ઊભો થાય એવી અમે સરકાર પાસે ભીખ નથી માંગતા, પણ ને લાચારીથી પણ નથી, પણ અસ્મિતાથી અમે અમારો જે હક છે એ સરકાર અમને વળતર તરીકે ચૂકવે એવી રજૂઆત કરવા અમે F P O through Hansot taluka farmer producer company થકી અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.